આમ આદમી પાર્ટીના ધારાસભ્યોએ વિધાનસભા સત્ર પહેલા દિવસે રોડ રસ્તા મુદ્દે પોસ્ટર બનાવી નારેબાજી કરી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય હેમંત ખવા અને ધારાસભ્ય સુધીર વાઘાણીએ વિધાનસભા સત્ર પહેલાં સૂત્રોચ્ચાર કર્યા હતા ગુજરાતના રસ્તાઓ ખાડાવાળા લોકો અને વાહનોને ભારે નુકસાન થયું હોવાના ગોપાલ ઇટાલિયાએ પ્રહાર કર્યા હતા સાથે જ વિકાસની વાતો કરનારા લોકોને રોડના ખાડા દેખાય તે જરૂરી લોકો રસ્તાઓની હાલતથી દુખી અને થાકી ગયા છે મારા કાર્યકળ પહેલા દિવસે જનતાનો મુદ્દો લઈને આવ્યો છું જુનાગઢ ભેસાણ અને વિસાવદરના મતદારોના આશીર્વાદોથી ગૃહમાં પહોંચ્યો છું ગુજરાતની જનતા માટે વિધાનસભામાં અવાજ ઉઠાવીશ તેમ ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું વિરોધ કરીને નહીં જનતાનો મુદ્દો લઈને હું આજે પહેલી વખત વિધાનસભામાં આવ્યો છું આખા ગુજરાતના રોડ રસ્તાઓ ભયંકર હદે તૂટેલી છે તો જનતાના પ્રતિનિધિ તરીકે આજે મારા વિધાનસભા કાર્યકાળના પહેલા દિવસે હું ગુજરાતની જનતાનો મુદ્દો લઈને અહીંયા આવ્યો છું એવી આશા રાખીએ કે વિકાસની વાતો કરનારા લોકોને રોડના ખાડા દેખાય ખાડામાં પડેલા વાહનો ખાડામાં પડતા માણસોની પીડા દેખાય એવી અમને વિનંતી લઈને આવ્યા છે વિશેષમાં આજે મારો પહેલો જ દિવસ છે હું અત્યંત ઉત્સાહ જિજ્ઞાસા અને થોડીક નર્વસનેસ સાથે આવી રહ્યો છું જિજ્ઞાસા એ વાતની છે કે આ વિધાનસભા કેમ કામ કરે છે સદસ્યો વિધાનસભાને ચલાવનારા લોકો કેવી રીતે કામ કરે છે નિયમો બધું જાણવાની જિજ્ઞાસા છે ઉત્સાહ એ વાતનો છે કે વિસાવદર વહેસાણ અને જૂનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના મતદારોએ મને આ મહાન ગૃહની અંદર બેસવાનો અધિકાર આપ્યો છે અહીંયા હું બેસીને ગુજરાતની જનતા માટે બોલી શકીશ અવાજ ઉઠાવી શકીશ એ વાતનો મને ઉત્સાહ છે નર્વસનેસ એ વાતની છે કે હું જે કામ કરવા માટે અહીંયા આવ્યો છું એ કામ કરવા માટે હું કેટલું સારી રીતે પરફોર્મ કરી શકીશ એ વાતની સેજ મને નર્વસનેસ છે સવાલો અંદર જાઓ પછી ખબર પડે કેમકે સવાલો ડ્રો સિસ્ટમથી નક્કી થાય છે મેં અઢાર જેટલા સવાલો ચાર જેટલી નોટિસો એક ટૂંકી મુદતની નોટિસ એમ કરીને પચીસ જેટલા પ્રશ્નો મેં સરકારને પૂછ્યા છે એમાંથી મારા કેટલા પ્રશ્નો સરકારે પસંદ કર્યા છે એવું અંદર જાઉં પછી મને ખ્યાલ આવશે થેન્ક યુ